હેલો ફ્રેન્ડ, આગળ આવી રહી છે શિવરાત્રી અને શિવરાત્રિના પાવન અવસર પર આપણે બનાવીશું ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી એવા સાબુદાણામાંથી બનેલા ફરાળી ભજીયા. ઉપવાસ માટે એકદમ પરફેક્ટ અને ઉપવાસના દિવસે ખાવા માટે એકદમ હલકા અને સ્વાદિષ્ટ. જો તમારે મહાદેવને ભોગ લગાવવા કે પરિવાર માટે ઝટપટ કોઈ રેસીપી બનાવવી હોય તો આ ફરાળી ભજીયા એકદમ બેસ્ટ ઓપ્શન છે. આ રેસીપીમાં આપણે ફક્ત ફરાળની આઈટમ વાપરીશું, તેમ છતાં ચણાના લોટના ભજીયાને પણ ટક્કર મારશે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોજો, કેમ કે આજે આપણે બનાવીશું ખાખરા જેટલા ક્રિસ્પી અને હોટલ જેવા ટેસ્ટી એવા ફરાળી ભજીયા. જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને હા, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે જરૂર શેર કરજો, જેથી મહાશિવરાત્રી પર બધાને આ રેસીપીનો લાભ મળી રહે. તો ચાલો બનાવીએ બહુ ટેસ્ટી એવા ફરાળી ભજીયા. સૌથી પહેલા આપણે બહુ સરળ અને ટેસ્ટી ગ્રીન ચટણી બનાવી લઈશું, જે ફક્ત 5 મિનિટની અંદર બની જશે. ગ્રીન ચટણી માટે મેં અહીં 4થી 5 લીલા મરચાં લીધા છે, જે બહુ તીખા મેં અહીં યુઝ નથી કર્યા. સ્વાદાનુસાર સિંધો મીઠું લઈશું. અડધી મુઠ્ઠી જેટલી ખારી સિંગ લેવાની છે, એક મુઠ્ઠી જેટલી કોથમીર લેવાની છે અને અડધું લીંબુ લઈશું, જેથી આપણી ગ્રીન ચટણી ખટમીઠી બને. આ બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સને મિક્સરમાં અડધા ગ્લાસથી પણ ઓછું પાણી લઈને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાનું છે. પાણી એટલું જ રેડવાનું છે કે ચટણી આટલી કન્સિસ્ટન્સી વાળી બને. આ ચટણી બહુ સરળ છે અને ફક્ત ભજીયા સાથે જ નહીં, તમે ઘણી બધી આઈટમોમાં પણ ખાઈ શકો છો. ફરાળી ભજીયા પણ આટલી સરળ રીતે બની જશે કે તમારે વધારે ટાઈમ આમાં ઇન્વેસ્ટ નહીં કરવું પડે, તેમ છતાં ચા સાથે કે ચટણી સાથે મજા પડી જશે. તો ચાલો બનાવી લઈએ ફરાળી ભજીયા. તો એના માટે મેં અહીં એક નાની કટોરી સાબુદાણા લીધા છે. સાબુદાણાને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવાના છે અને એનો પાવડર બનાવી દેવાનો છે. સાબુદાણા મિક્સરમાં ગ્રાઇન્ડ થઈને આવે છે ત્યાં સુધી હું તમને બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં. તો મેં અહીં 4 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે, જે કાચા જ યુઝ કરીશું. 100 ગ્રામ જેટલી મેં અહીં કોથમીર લીધી છે, પણ હું બધી જ કોથમીર નહીં નાખું. આમાંથી 2 મુઠ્ઠી જેટલી કોથમીર હું એડ કરીશ. મસાલાઓમાં 1 ચમચી જીરું પાવડર, અડધી ચમચીથી પણ ઓછો મરીનો પાવડર, એક નાનો ટુકડો આદુનો છીણ લઈશું, 2 ચમચી લીલા મરચાં આ રીતે નાના સમાઈને યુઝ કરવાના છે. સ્વાદાનુસાર સિંધો મીઠું લઈશું અને અડધી ચમચી સૂકી વરિયાળી મેં અહીં લીધી છે. સૂકી વરિયાળીથી ભજીયામાં બહુ સરસ ટેસ્ટ આવે છે. સાબુદાણાને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને પાવડર બનાવી લીધો છે. આને આપણે એક બાઉલમાં લઈ લઈશું. એક મુઠ્ઠી કાચી સિંગને પણ મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. 4 નાના કાચા બટાકાને પણ સાથે જ આપણે ગ્રાઇન્ડ કરી લેવાના છે. સિંગ અને બટાકાની પેસ્ટને સાબુદાણામાં આપણે મિક્સ કરી લઈશું. મિક્સરની પાલીમાં અડધું ગ્લાસ પાણી રેડીને હલાવીને રેડી દઈશું, જેથી પાલીમાં પેસ્ટ ચોટી હોય તો એ આમાં વપરાઈ જાય. બસ હવે આ જ બેટરને મિક્સ કરીને 10થી 15 મિનિટ માટે આપણે મૂકી દઈશું. પાણી તમને બેટરમાં ઓછું લાગે તો તમે બીજું અડધું ગ્લાસ પાણી એડ કરી શકો. બસ હવે આ જ બેટરને મિક્સ કરીને 10થી 15 મિનિટ માટે આપણે મૂકી દઈશું. બેટરને 10થી 15 મિનિટ થઈ ગઈ છે, તો આમાં બીજા આપણા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એડ કરી દઈશું. આમાં થોડી કોથમીર એડ કરી દઈશું.
મસાલાઓમાં 1 ચમચી જીરું પાવડર આપણે એડ કરીશું. તમે શેકેલા જીરાનો પાવડર પણ યુઝ કરી શકો છો, તો પણ બહુ સરસ ટેસ્ટ અને ફ્લેવર એડ થશે. અડધી ચમચીથી પણ ઓછા કાળા મરીનો પાવડર આપણે એડ કરી દઈશું. અડધી ચમચી સૂકી વરિયાળી અને સ્વાદાનુસાર મીઠું એડ કરી દઈશું. અને લાસ્ટમાં 2 થી 3 લીલા મરચાં નાના સમાઈને એડ કરી લેવાના છે. 1 ચમચી આદુનું છીણ એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર એડ કરવાની છે. હળદરથી ભજીયાનો કલર સારો આવશે. બસ આને બધું સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તૈયાર છે ફરાળી ભજીયા માટેનું બેટર. બહુ સરળ રીતે આ બેટર તૈયાર થઈ જાય છે. ચાલો ત્યારે આગળની પ્રોસેસ કરી લઈએ. પેનમાં તેલ ગરમ થાય એટલે એમાં 5 થી 6 લીલા મરચાં આપણે ફ્રાય કરી દેવાના છે, જેથી ભજીયા તળીને બહાર નીકળે તો એમાં બહુ જ મસ્ત ટેસ્ટ આવે. અને બીજું, આ ફ્રાય મરચાં પર થોડું મીઠું ભભરાવીને ભજીયા સાથે પણ ખાવાની બહુ જ મજા આવશે. તો ચાલો ત્યારે ભજીયા તળી લઈએ. એક પછી એક આ રીતે થોડું થોડું બેટર લઈને ભજીયાને તેલમાં ડીપ કરી લેવાના છે. આકારને અનીવન જ આપણે રાખવાનો છે, જેથી ભજીયા જેવો આકાર લાગે. બીજું કે ભજીયા સારી રીતે ચડી જાય પછી જ એને આપણે કોઈ ચમચાથી હલાવવાનું છે, જેથી ભજીયા તૂટી ના જાય. અને હલકા હાથોથી જ હલાવવાનું છે, ચમચાથી હલાવવું ના પડે એટલે પેનને થોડું થોડું ઊંચું કરીને ભજીયાને આગા પાછા આપણે કરવાના છે. સારા એવા ચડી જાય એટલે ભજીયાને આપણે નીકાળી દઈશું. બન્યા છે ને બહુ સરસ, મોઢામાં પાણી તો 100% આવી ગયું હશે. એ જ રીતે બીજા ભજીયા પણ આપણે ઉતારી દઈશું. સો ફ્રેન્ડ, રેડી છે આપણા મહાશિવરાત્રી સ્પેશિયલ ફરાળી ભજીયા. આ ભજીયાના સ્વાદમાં એક અનોખી મજા છે, જે વ્રતમાં પણ તમને બહુ સારી ફિલિંગ આપશે. ભગવાન શિવને પ્રસાદ કરવા માટે તમે પણ આ ભજીયા બનાવો અને તમારા પરિવાર સાથે આ ફરાળી ભજીયાને એન્જોય કરો. મહાશિવરાત્રી એક મોટી ભક્તિ અને શ્રદ્ધાનો તહેવાર છે. આપણે ભગવાન શિવજીનું સ્મરણ કરીએ, એમના આશીર્વાદ મેળવીએ અને પોતાના જીવનમાં શાંતિ અને સુખની પ્રાપ્તિ કરીએ. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારા ઘરે મહાશિવરાત્રી કેવી રીતે ઉજવાય છે અને કઈ રીતે ફરાળ બને છે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. તમારા સપોર્ટથી જ અમારી મહેનત સફળ થાય છે. ભગવાન શિવજી તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ ભરી દે. તમે બધા જ આનંદથી રહો તેમજ ભક્તિભાવથી જીવન વિતાવો. જય ભોળેનાથ, હર હર મહાદેવ. આપણે મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી ઓમ નમઃ શિવાય.